આપવું જોઈએ કે પછી શિક્ષકે આ રીતે શિક્ષા આપવી જોઈએ કે બાળકને કેવી રીતે આપણે એમને રચિતા કહીએ કે આ બધા પ્રયત્નો કરવા જોઈએ. પણ તમે એ વસ્તુ જોયું હશે કે આગળ આપણે પ્રાચીન કાળથી લઈને હમણાં સુધી જે આગળ મહાનુભાવો થઈ ગયા એ ઓલરેડી આ બધી વસ્તુનો કરી ચૂક્યા છે ને એમની ઓલરેડી સંસ્થા પણ આ વસ્તુ ચાલે છે. જેવી આપણે શાંતિનિકેતન છે જે રવિન્દ્રનાથ ટાગોરની છે, બીજી છે શ્રી અરવિંદ ઘોષનો ઇન્ટરનેશનલ સ્કૂલ, કૃષ્ણમૂર્તિ સ્કૂલ, એ બધી સ્કૂલો ઓલરેડી આ જ નિયમ પર ને આ જ દાર્શનિક શૈક્ષણિક દાર્શનિક પર કામ કરતા હોય છે. એના માટે એ બે અનુભવની આજે હું ચર્ચા કરીશ. એમના શિક્ષણ ટોપિક મારો જે છે એમાં ખોટો છે, જીવનશૈલી નથી. મારો ટોપિક છે શ્રી અરવિંદ ઘોષ અને રવિન્દ્રનાથ ટાગોરનું શિક્ષણમાં તત્વજ્ઞાન છે, ફિલોસોફી ઓફ એજ્યુકેશન છે, બરાબર. એટલે હું એના માટે એ પહેલા થોડુંક આપણે રવિન્દ્રનાથ ટાગોરની વિશે થોડીક વાત કરીએ કે ભારતના મહાન કવિ, સાહિત્ય, કલાકાર, ચિત્રકાર, જેટલા નામ આપીએ એટલા ઓછા છે. ને એને આપણે એક બીજું સ્પેશિયલ નામ આપતા હતા ગુરુદેવ તરીકે. એ ગુરુદેવ તરીકે ઓળખાતા હતા રવિન્દ્રનાથ ટાગોર, જેનો જન્મ 7 મે 1861ના રોજ કોલકાતામાં થયો. હવે એ કોલકાતામાં થયો, એમનું જે પરિવાર હતો એ સમૃદ્ધ અને સાહિત્ય પ્રેમી હતો. એનો મતલબ તમે સમજી શકો છો કે સમૃદ્ધ તો હતો જ, એટલે એ લોકો રીચ મેન હતા ને પ્લસ સાહિત્ય પ્રેમી, એટલે એમને અભ્યાસને લગતા એમના ઓલરેડી તેમના એજ્યુકેશન ફિલ્ડમાં વધારે એમનું આખું જે ખાનદાન એટલે પરિવાર છે તે ઓલરેડી એમાં હતું. હવે બીજી વસ્તુ આપણે, હું હવે પોઈન્ટ પર આવું છું. બીજી વસ્તુ આપણે ભારતના રવિન્દ્રનાથ ટાગોર પ્રથમ એવા ભારતીય હતા કે જેમણે એ ટાઈમ પર 1913માં નોબેલ પુરસ્કાર જીત્યો હતો. કયામાં કે એમણે કાવ્ય સંગ્રહ જે હતું ગીતાંજલિ, ગીતાંજલિમાં એમને પુરસ્કાર મળ્યો હતો, જે ટાઈમની વાત છે, બરાબર. ને બીજી વસ્તુ કે હવે આપણે એમણે જે યોગદાન આપ્યું છે એ આમાં આવ્યું છે સાહિત્ય, કલા અને શિક્ષણ ક્ષેત્રે. એનો મુખ્ય આપણે શિક્ષણ ક્ષેત્રે જે એનું યોગદાન છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. કે હવે આપણે કરીશું કે રવિન્દ્રનાથ ટાગોર એની શિક્ષણ દાર્શનિકતા શું હતી. તો પહેલો એનો મુદ્દો હતો કે મનુષ્યમાં સંપૂર્ણ વિકાસની દ્રષ્ટિ. હવે બધાને ખ્યાલ જ છે, આજે કેટલી ચર્ચા થાય જ છે આ બધી વસ્તુની કે ભાઈ છોકરાઓમાં, બાળકમાં સંપૂર્ણ વિકાસ થવો જોઈએ. તો એમણે તે ટાઈમની એ લોકોની ચર્ચા હતી ને ઓલરેડી એ લોકોએ એને એપ્લાય પણ કર્યું છે. તો રવિન્દ્રનાથ ટાગોર માને છે કે મનુષ્યને માત્ર જ્ઞાન નહીં મળવું જોઈએ, એમને શિક્ષણ એ શું માનતા હતા કે ભાઈ માત્ર જ્ઞાન અને વ્યવહારિક કુશળતા જ ન મળે, પરંતુ બાળકનું માનસિક, ભાવાત્મક, બૌદ્ધિક અને આધ્યાત્મિક વિકાસ થાય એવું પણ એમને ઈચ્છતા હતા. એમનો મુખ્ય ઉદ્દેશ એવો હતો કે મનુષ્યનો સંપૂર્ણતા તરફ આગળ વધવાનો હોય છે. બીજો મુદ્દો હતો પ્રકૃતિવાદ.
પ્રકૃતિ સાથેનો સુમેળ. પ્રકૃતિ સાથેનો સુમેળ એટલે રવીન્દ્રનાથ ટાગોર એવું માનતા હતા કે માનવી અને પ્રકૃતિ વચ્ચેનો મુખ્ય મહત્વનો ધ્યેય છે શિક્ષણ. એવું કહેતા કે શાંતિ અને પ્રકૃતિની ગોદમાં જો શિક્ષણ લેવામાં આવે તો જીવન અને પર્યાવરણની જે સમજણ છે તે ખૂબ જ સારી રીતે એમને વિકસી શકાય. આ માટે હું તમને એક ઉદાહરણ તરીકે તો ને હું ખાલી રવીન્દ્રનાથ ટાગોરની જ વાત કરીશ કે આ પ્રકૃતિવાદ એમનો મુખ્ય પાસો એટલા માટે કે જ્યારે બાળપણમાં શું સ્કૂલમાં જતા હતા ત્યારે એમને ત્યાંનું કૃત્રિમ જે વાતાવરણ હતું ત્યારે ક્યારે પણ ગમતું ન. એના લીધે શું એમને જે શિક્ષકો ભણાવતા હતા એમને સમજણ ન પડતી હતી, એમનું ધ્યાન ન આવતું, પ્લસ એવા શિક્ષકો એમને મારતા બી હતા. તે વારંવાર એ શું કરતા હતા, સ્કૂલો બદલતા રહેતા ને પછી છેલ્લે એવો ટાઈમ આવ્યો કે એમણે સ્કૂલ ડ્રોપ કરી દીધી. એ સ્કૂલે જ નહીં જાય કે એમને કૃત્રિમ માહોલથી જરા પણ એમને ઇન્ટરેસ્ટ હતો નહીં. એટલે એ શું કરતા હતા, પછી એમના મોટા ભાઈ અને એમના ફાધરે, મોટા ભાઈએ એમને શિક્ષણ આપ્યું, જેવા સાયન્સ છે, મેથ્સ છે, એવા સબ્જેક્ટ, કોમર્સ સબ્જેક્ટને એમણે અભ્યાસ કર્યા, પ્લસ એમની વ્યવસ્થા, જે વ્યવસ્થા એમની ઘરમાં જ કરી આપી શિક્ષણ લેવામાં. એ પછી આગળ જતા જે મોટા થયા ત્યારે બી એમના પપ્પાને, એમના પિતાને એવું હતું કે મારો છોકરો વકીલાત કરે, એના માટે એમણે ઇંગ્લેન્ડમાં એમને કોલેજમાં એડમિશન અપાયું. એ કોલેજ ગયા પણ ત્યાં બી આ જ પ્રોબ્લેમ થયો ને એને શું કર્યું, ત્યાં પણ કોલેજ ડ્રોપ કરી. ને પછી એ ભારત આવ્યા. આ બધો અનુભવથી એમણે શિક્ષણમાં જે જે પ્રચલિત શિક્ષણ હતું તેમાં એમણે ફેરફાર કર્યા અને એમણે એમની જે આશ્રમ હતું શાંતિ નિકેતન, શાંતિ નિકેતન જે આશ્રમ હતું એની સ્થાપનામાં એમણે વિશ્વ ભારતીનું સ્થાપના કરી. હવે બીજો મુદ્દો છે, બીજો પાસો છે આંતરાત્માની મુક્તિ. એવું બીજું માનતા હતા કે શિક્ષણનું મુખ્ય મહત્વપૂર્ણ જો ધ્યેય હોય તો આંતરાત્માની મુક્તિ. એવું હવે રવીન્દ્રનાથ ટાગોર એવું ઈચ્છતા હતા કે માનવીને મનુષ્યને બંધનથી મુક્ત કરે અને તેમની ક્ષમતાઓને સારી રીતે વિકસાવે એવું શિક્ષણ હોવું જરૂરી છે. સહજગત શિક્ષણની વાત કરીએ, હવે એમનો બીજો એક પાસો હતો સહજગત શિક્ષણ. સહજગત શિક્ષણ એવું કહેવા માંગતા હતા કે રવીન્દ્રનાથ ટાગોરનું માનવું એવું હતું કે બાળકને એના અનુભવ, સ્વભાવ અનુસાર શિક્ષણ મળવું જોઈએ કે જેથી તે એની પોતાની ક્ષમતાઓને વારામાં વિકસાવી શકે. બીજો એક મુદ્દો છે આપણે રવીન્દ્રનાથ ટાગોરનો જે મુખ્ય પાસો છે એમનો શ્વેતા અને વ્યવહાર. હવે રવીન્દ્રનાથ ટાગોરના મત મુજબ એવું હતું કે શિક્ષણ એ પાઠ્યપુસ્તકને આધારિત ન હોય, પરંતુ તે બાળકના સંપૂર્ણ વિકાસ કરી શકે એને લગતું હોવું જોઈએ શિક્ષણ. ને બીજું આપણે લાસ્ટ હું મુદ્દો કહેવું છું, આંતરરાષ્ટ્રીય મુક્તિ. એટલે કે એમનો જે મુખ્ય લાસ્ટ જે પાસો હતો આંતરરાષ્ટ્રીય મુક્તિ. આંતરરાષ્ટ્રીય મુક્તિ એટલે એવું કે તથા વિશ્વનું જ્ઞાન અને સાંસ્કૃતિક વારસાની આવશ્યકતા પર એમનો ભાર વધાર્યો. તેઓ કહેતા હતા કે શિક્ષણ દ્વારા એક રાષ્ટ્રની દ્રષ્ટિ અને માનવતાની ભાવના વિકસાવવી જોઈએ છે. આ હતું રવીન્દ્રનાથ ટાગોર ના શિક્ષણ દર્શનના પાસાઓ.